Palanpur તાલુકાના ટાકરવાડા ગ્રામ પંચાયતની મહિલા તલાટી મીના પરમાર 4000ની લાંચ લેતા એસીબીના હાથે રંગે હાથે ઝડપાઈ જતા ખળભળાટ મચી ગઈ હતી. પાલનપુર તાલુકાના ટાકરવાડા ગામમાં ફરિયાદીના ભત્રીજાને મકાન ઉપર લોન લેવાની હોવાથી લોન માટે ગામના રહેવાસીનો દાખલો અને ચતુર્સીમા દાખલાની જરૂર હોવાથી ફરિયાદીએ ગામના મહિલા તલાટી કમ મંત્રી મીના પરમાર પાસે ગયા હતા, જ્યાં મહિલા તલાટીએ ફરિયાદી પાસે લોન માટે જરૂરી દાખલા આપવા માટે રૂપિયા 4000ની લાંચ માંગી હતી. જો કે લાંચના નાણાં ફરિયાદી આપવા માંગતા ના હોય ફરિયાદીએ બનાસકાંઠા એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા ફરિયાદીની ફરિયાદના આધારે એસીબી લાંચ છટકું ગોઠવ્યું હતું. તે દરમિયાન આરોપી મહિલા તલાટી ફરિયાદી સાથે સ્થળ હેતુલક્ષી વાતચીત કરી 4000ની લાંચની રકમ લેતા રંગે હાથે ઝડપાઈ ગઈ હતી. એસીબી લાંચનો ગુનો નોંધી મહિલા તલાટી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.